પાદરા તાલુકાના ચોકારી ગામમાં આજરોજ તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસને મંગળવાર જનસેવા એ જ પ્રભુ સેવાના કાર્યકર એવા ભલાભાઈ ડબકાના સહયોગથી મફત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ડભાસા ક્રોસ રોડ્સ હોસ્પિટલના ડોક્ટર અને તેમના સ્ટાફ દ્વારા મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો. ભલાભાઈ ડબકાના સારા કાર્યોને લોકોએ તેમની પ્રશંસા કરી તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ ક્રોસરોડ હોસ્પિટલ દ્વારા ચોકારી મુકામે દાજીબાવાના પરા પાસે મોટા મહારાજના મંદિરે ભાવિકભાઈના સહકારથી ક્રોસરોડમાંથી કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં ઉંમર વધારે હોય એ લોકો, વિધવા અને અનાથ બાળકો માટે આપણે પચાસ રૂપિયામાં ફાઇલનું વિતરણ રાખેલું છે, જેના કારણે ગામના જે ન- જરૂરિયાતમંદ લોકો છે તેમને લાભ મળી રહેશે. જેનાથી ચોકારી ગામમાં સોળ જે પરા ઘણા પરા પરા આવેલા છે, તેમાં જે અંતરિયાળ ગામના વિસ્તારના લોકો છે, જેની કોઈ ત- સારવાર કે નિ- નિદાન થયું નથી, એ લોકોનું પણ તપાસ કરીને અમે ફાઇલનું વિતરણ કરેલું છે, જેના કારણે ઇસીજી, એક્સરે અને એ બધામાં આપણે ફ્રીમાં નિદાનને તપાસ કરીને દવાનું વિતરણ કરીએ છીએ. આભાર.
ભાઈ ભાઈ તમે શું કહેવા માગો છો કેમ્પ રાખવા બાબતે?
આપણે ભાથીજી મહારાજના મંદિરે દરેક ભાઈઓના સહ સહકારથી અને ક્રોસરોડ હોસ્પિટલના સહ સહકારથી આપણે અહીંયા કેમ્પ રાખેલો છે, જેની અંદર ફ્રી ચેકઅપ અને ઇસીજી, કન્સ્ટ્રક્શન, એક્સરે બધું ક્રોસરોડ હોસ્પિટલ દ્વારા ફ્રી કરવામાં આવશે. અને કોઈપણ સંજોગની અંદર, કોઈપણ તમારે કોઈપણ સમયે ક્રોસરોડ હોસ્પિટલની અંદર દવા માટે જવું હોય તો ક્રોસરોડ હોસ્પિટલ આપણા માટે ચોવીસ કલાક અવેલેબલ છે. ક્રોસરોડ હોસ્પિટલનો હું હૃદયપૂર્વક તથા ગામ વતી આભાર વ્યક્ત કરું છું.